મારું નામ ફરમા નરેન્દ્રભાઈ વર્ષ બે હજાર બાવીસમાં ઝૂલતા દુર્ઘટના બની એમાં મેં મારી એકની એક દીકરીને ગુમાવેલી હતી ગઈકાલે રાજકોટની જે આગની જે દ્રશ્યો જોયા એ જોઈને ફરી મારા ગામ તાજા થઈ ગયા આવી દુર્ઘટનાઓ ઝૂલતા દુર્ઘટના બની એકસો પાંત્રીસ જેટલા લોકો અવસાન થયા થોડોક ટાઈમ ઓવાર્યો વળી લોકો ભૂલી ગયા વડોદરામાં દુર્ઘટના બની એમાંય નિર્દોષ બાળકો અવસાન આ રાજકોટની દુર્ઘટના બની એમાંય જાણવા મળ્યું કે મોટા ભાગના બાળકો હતા હવે પોતાના વાળ સોયા સંતાનોને ગુમાવવાનો દુઃખ એ તો શબ્દોમાં વર્ણવી ન શકાય પણ કોકની બેદરકારી કોકની લાપરવાહીને કારણે આવી દુર્ઘટનાઓ બનતી જ રહે હાલ ભાગના માતા પિતા બે કે બે સંતાનો એ આવી દુર્ઘટનામાં દસ દસ બાર બાર પંદર પંદર વર્ષના સંતાનો ગુમાવે હવે એ મા બાપોને એ ઘાવ ક્યારે ભૂલાવવાના જે જવાબદારો છે એની સામે કડકમાં કડક કાર્યવાહી થાય થવાની નથી એમ અમારે બે વર્ષનો અનુભવ થયો છે મોટાભાગના જામીન ઉપર છૂટી જાય છે આરોપીઓને સજા કરવાની જગ્યાએ કેવી રીતે બચાવી શકાય એના પ્રયત્નો વધુ થાય છે એટલે આ સડેલી ભ્રષ્ટ વ્યવસ્થા પાસે આશા તો શું રાખી પણ પ્રભુ એમના મા બાપોને એ ઘાવ સહન કરવાની શક્તિ આપે અને ન્યાયતંત્ર પાસે પણ આપણે આશા રાખીએ કે આ લોકોને ઝડપથી ન્યાય મળે અને જે જવાબદારો છે એની સામે કડકમાં કડક સજા થાય અને આવા ખાસ તો કાયદાઓ બને એવા કાયદાઓ જ નથી કે આવી દુર્ઘટનાના આરોપીઓને કોઈ ઝડપ સજા થાય ઝડપી સજા થાય અને કાયદા બનાવવાની માનસિકતા નથી સજા કરવાની એટલે આ દુર્ઘટનાઓ બનતી રહે છે આ દુર્ઘટનાઓ આપણે શીખવે છે પણ આપણે શીખતા નથી ભૂલીએ છીએ અને ભૂલ્યા રાખીએ છીએ એટલે એક પછી દુર્ઘટનાઓ થતી રહી છે એટલે આ ભૂલવાની માનસિકતા છે એના કારણે જ આ બધા વાહ સોયા સંતાનો આપણે ગુમાવીએ છીએ એટલે પ્રભુને પ્રાર્થના એમના મા બાપોને આ ઘાવ સહન કરવાની શક્તિ આપે અને બીજા તો શબ્દો નથી કે શું કેવું પણ ભ્રષ્ટ તંત્ર પાસે એ અપેક્ષા કે એમને ઈશ્વર સદબુદ્ધિ આપે કે આમાં કંઈક આકરા પગલાંઓ લઈ અને જવાબદારોને કડક સજા મળે એ માટે પ્રયત્ન કરીએ આ દુર્ઘટનાઓ આપણે શીખવે છે પણ આપણે શીખતા નથી ભૂલીએ છીએ અને ભૂલ્યા રાખીએ છીએ એટલે એક પછી એક દુર્ઘટનાઓ થતી રહે છે એટલે આ ભૂલવાની માનસિકતા છે એના કારણે જ આ બધા વાહસો આ સંતાનો આપણે ગુમાવીએ છીએ એટલે પ્રભુને પ્રાર્થના એમના મા બાપોને આ ઘાવ સહન કરવાની શક્તિ આપે અને બીજા તો શબ્દો નથી કે શું કેવું પણ તંત્ર પણ એ અપેક્ષા કે એમને ઈશ્વર સદ્બુદ્ધિ આપે કે આમાં કંઈક આકરા પગલાંઓ લઈ અને જવાબદારોને કડક સજા મળે એ માટે પ્રયત્ન કરીએ